મનખો ખોવાણો એ વાટે જનારા કોઈએ જોયો હોય તો કે. એના રે એ વિના મારી આંખો છે આંધળીને, એના રે વિના મારી એ આંખો છે આંધળીને, પાવરે સતા મારા પાંવસે ખોડા, પાવરે સતા મારા પાંવસે ખોડા. મારા રે આંગણિયાનો, મારા રે આંગણિયાનો આજ રાજુભાઈ ખોવાણો, એ સરવરિયામાં તરતા કોઈ જોયો હોય તો કે. ભીતર નો ભેરૂમારો ભૂમિયો ખોવાણો, એ વાટે જનારા કોઈએ જોયો હોય તો કે.
એ દલડું એ રૂંધાણું મારું મનડું ગવાણું, દલડું રૂંધાણું મારું એ મનડું ગવાણું, તાર રે તૂટો ને અધવચ મારું ભજનનો ગવાણું. મારા રે આંગણિયાનો, મારા રે આંગણિયાનો મોરલો ખોવાણો, એ વાટે જનારા કોઈએ એ ઉડતા જોયો હોય તો કેજો. ભીતરનો ભેરો મારો ભૂમિયો ખોવાણો, એ વાટે જનારા કોઈએ જોયો હોય તો કેજો, જોયો હોય તો કેજો, જોયો હોય તો કેજો, જોયો હોય તો કે. એ હવે ખેલિયા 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 જીવો મારા સદગુરુ ચોપાટ ખેલિયા. ખેલિયા રે ખેલિયા, ખેલિયા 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 જીવો મારા સદગુરુ ચોપાટ ખેલિયા. પ્રથમ પંથના એ બાવલીએ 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 કળશ થાય પારા, કળશ થાય પારા. નિજારી પંથમાં હાલો હાલો, નિજારી પંથમાં ખેલિયા જીવો મારા સદગુરુ ચોપાટ ખેલિયા, ખેલિયા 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 જીવો મારા સદગુરુ ચોપાટ ખેલિયા, સદગુરુ ચોપાટ. હાવ હો નાના એ બાવલીએ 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 કળશ થાય પારા, કળશ થાય પારા. સોખલીએ સોકલા, સોખલીએ સોકલા પુરાવિયા જીવો મારા સદગુરુ ચોપાટ ખેલિયા, ખેલિયા રે ખેલિયા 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 દીવો મારા સદગુરુ ચોપાટ, સદગુરુ ચોપાટ, સદગુરુ ચોપાટ. હમણાં થોડીક વાર પહેલા બાપુ વાણી બોલી ગયા કે 9 લાખ હાથી રાજા તારે આંગણ ઝૂલે, 18 લાખ ઘોડાની ગમસાય. 9 લાખ હાથી ઝૂલતા હોય એને ગમાણી કેવડી જોઈ, 18 લાખ ઘોડા આની ગમાણી કેવડી જોઈ, તો ઉજ્જૈન નગરી કેવડી, તો એ ઉજ્જૈન નગરી કેવડી. પણ બહુ વાત વિચાર માંગે છે. જે જે મહાપુરુષોએ વાત કરી છે ભાઈ, એ વિચાર વગર કોઈ નથી કરી.
એટલે સંતોનું કહેવાનું એમ છે ભાઈ કે આ મનુષ્ય જન્મ જે આપણને મળ્યો છે ભાઈ, એ વારે વારે નહીં મળે, વારે વારે તને નહીં મળે. ભજન તમે સવાયા કરજો, આ અવસર બીજી વાર મળવાનો નથી. અને અહીંયા આવ્યા છે તો માન, મોહ, અહંકાર, અભિમાન આને મૂકી દેજો. અહંકાર અભિમાન વાળાના તો ક્યાંય સરનામા નથી રહ્યા. એટલે ભલા માણા, આપણે અહંકાર ને અભિમાન કરવું શું? આને એક ઘૂસ તો લાગે તો ટળી નીકળી જાય. છતાંય ઘમંડ કેટલો કરે છે માણસ, જોતા નથી કે બધા પળમાં મરી જાય છે, ઘડીક વારમાં વયા જાય છે. તો આપણે શું કરીએ છીએ? આપણે શું માથે લઈને ફરીએ છીએ? બહુ માથે લઈને ફેર્યા જેવું નથી ભાઈ, આમાં બહુ ફૂલેવા જેવું નથી. કઈ આ ટળ હા નીકળી જાય ને કઈ હકાય એમ નથી. એટલે આપણા સંતો અને આપણા મહાપુરુષો, દાસી જીવન ની એક વાત છે કે દાસી જીવન ઘોઘાવતથી બંધિયા ગયા હતા, પછી એને ભજન, એટલે સાહેબે હમી હાલમાં ભજન ચાલુ કર્યા. એટલે એક બેન આવીને બેહી ગયા, સવાર સુધી અહીંયાથી ઉઠ્યા નહીં. સવાર થયું ને જીવન સાહેબે ભજન વાળીને કીધું કે ભાઈ હું જાઉં છું. એટલે એ ત્યાં હાલતા ને વાહે આ બેન થઈ હાલતી, પાદર પૂગ્યા. એટલે બેને પડકારો માર્યો કે મસ્તાના, એ દીવાના, ઘોડેસવાર ઉભા રહ્યો. જીવન સાહેબ કે કોણ છે? જોયું તો બેન. કે બેન તું શું બોલે? કે બેન કોને કહો છો? તો કા કે તમારા ભજનમાં હું મુગ્ધ બની ગઈ છું અને મારે તમારા ઘરમાં બેહવું છે. જીવન બાપા કે બેન વિચાર કર. મહાપુરુષોએ ક્યાંય પડદો નથી રાખ્યો, આ જગતને જેમ છે ને એમ સમજાયું છે. એટલે કીધું કે બેન વિચાર કરીને બોલ. કે વિચાર કરીને જ બોલું છું. કે શું કરવા? ત્યારે સાહેબ જીવન એક વાણી બોલ્યા છે કે શું કરવા સુખ પારકા બેની, સુખ માંડ્યા હોય તો થાય. શું કરવા બેની સુખ પારકા, સુખ માંડ્યા હોય તો થાય. સામે મંદિરે બેન મૈડા વલોવે, ભૂખાના મન જાય, પણ ખાટા ખોરું મીઠા મોરું ઈશ્વર આપે એ ખવાય. એ મારી બેન, કદાચ તારો ભાવ હોય તો એક મને તું વાત કરીશ તો શું કે આ તારો ભાવ શેના માટે પ્રગટ થયો છે?
કે તમે આ બધા રૂપાળા છો, મૂછું બુછુના આંકડા, આ તમારો બાંધો એ જોઈ અને બાઈ કે હું મુગ્ધ બની ગઈ છું. અરે બેન, તાર ઘરવાળો છે કે નહીં? તો કે હા છે. તો કે બેન સાંભળ, તો કા કે તને કઈ ખબર છે? તો શું કે રૂપ દેખી રાશિ નો પડી એમાં પદ પોતાની જાય, નબળો હબળો તોય પુરુષ પોતાનો, બેને ઈશ્વર કયો ન જાય. એટલે હું બહેનોને જાહેરમાં કહું છું કે પરમાત્માએ તમને જેવો પુરુષ આપ્યો એવો એવો વાંકો તોય શેરડીનો હાટો, પણ આ ભાવને છોડી દેજો, આ ભાવ મૂકી દેજો, છોડી દેજો. જો જીવનની માલિકા સુખી બનવું હોય ને તો. એટલે જીવન દાડો કે રૂપ દેખી રાશિ નો પડી એમાં પદ પોતાની જાય, નબળો હબળો તોય પુરુષ પોતાનો, બેન ઈશ્વર કયો ન જાય. એ બેન તારો ધણી છે, એને તું ઈશ્વરના સ્વરૂપમાં જો. રામ શેઠની બાયુ કોઈ ઘરવાળાને ઈશ્વરના સ્વરૂપમાં જોતી હોય તો એ તો કઈ આવ્યો નથી, કઈ હબકાવ્યો નથી. એટલે સંતો શું કહે છે કે નબળો સબળો તોય પુરુષ પોતાનો, ઈશ્વર કયો ન જાય. એ બેન એને તું ભગવાનના સ્વરૂપમાં જો, પરમાત્માનું સ્વરૂપમાં જો. એટલે બાઈ મુજાણી તો કે કામ કરો, તો શું તમારા જેવો દીકરો આપો. જીવન દાડો કે મારા જેવો દીકરો આપું તો પછી બેન તને ઘરમાં બેહાડવાનો વાંધો શું છે? અને હાલ કદાચ હાલ એ કરું, પણ પારકો પુત્ર પાળીએ કદી પોતાનો ન થાય. એને હાથે 71 પરીએ પાણી ન પીએ, ભલે નીત નીત ગંગામાં સરાય. કાયમ ગંગાજીમાં હરામણું કરે ને તો એ ગતિ ન થાય બેન. તોય તને એમ થાય કે એ મારા પેટનો થોડો. એટલે જીવન દાડો કે બેન દાસી જીવન સંત ભીમના ચરણા, પ્રભુ ભજો તો સુખ થાય, ઈશ્વરના ભજન સિવાય ક્યાંય સુખ નથી. હે, પ્રભુનું જો ભજન કરો, ઈશ્વરનું ભજન કરો તો સુખ પામો, બાકી સુખ ક્યાંય નથી. ત્યારે આ સાહેબ ત્રિકમ સાહેબ આ બોલ્યા છે. ખેલિયા રે ખેલિયા, ખેલિયા રે ખેલિયા, ખેલિયા જીવો મારા સદગુરુ ચોપાટ ખેલિયા.
ખેલિયા રે ખેલિયા, ખેલિયા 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 દીવો મારા સદગુરુ ચોપાટ ખેલિયા, સદગુરુ ચોપાટ. કહે ત્રિકમ સાહેબ, એ સદગુરુ ખીમના ચરણા, ખીમના ચરણા. કહે ત્રિકમ સાહેબ, એ સદગુરુ ખીમના ચરણા, ખીમના ચરણા. પાંચ તત્વમાં બોલિયા જીવો મારા, પાંચ તત્વમાં બોલિયા જીવો મારા સદગુરુ ચોપાટ ખેલિયા, ખેલિયા રે ખેલિયા, ખેલિયા રે ખેલિયા ખેલિયા જીવો મારા સદગુરુ ચોપાટ, સદગુરુ ચોપાટ, સદગુરુ ચોપાટ ખેલિયા. અત્યાર સુધીમાં રામાપીરની વાણી નથી બોલાણી. એ પીર મારા, એ નો ધારાના આધાર, આધાર, સાચો રે ધણી રે મારે પીર રામ દે. એ પીર મારા, એ નો દારાના આધાર, ધન બાવાજી બાવાજી, સાચો રે ધણી રે મારે પીર રામ દે. રામો રે રમે રે રંગ મેલમાં, એ પીર રામો, પીર રામો રમે રંગ મેલમાં. એ પીર રમે એ દેવળિયા મોજાર, એ મોજાર. રામો પીર રમે એ દેવળિયા મોજાર, એ મોજાર. સાચો રે ધણી રે મારે પીર રામ રે. કાંધે રે કામળો, હાથમાં ગેડિયો. એ એવો કાંધે રે કામડો ને હાથમાં ગેડિયો. અને પીર બની ગયા એ ગાયું ના એ ગોવાળ. આ રામો પીર બન્યા એ ગાયું ના ગોવાળ. ધન બાબાજી, સાચો રે ધણી રે મારે પીર રામ રે. પોઠું રે ભરીને એ વણજારો હાલ્યો. એ એવી પોઠું રે ભરીને એ વણજારો હાલ્યો. અને એની મિશ્રીનું એ બનાવ્યું રે લૂણ. એ એ બનાવ્યું રે લૂણ, સાચો રે ધણી રે મારે પીર રામ રે. હરિના ચરણે એ હરજી બોલિયા, પીર દેજો યમને સંતના ચરણોમાં વાસ, એ વાસ. સાચો રે ધણી રે મારે પીર રામ દે. એ પીર મારા એ નોધારાના આધાર આધાર, સાચો રે ધણી રે મારે પીર રામ દે, પીર રામ દે, પીર રામ દે. સદગુરુદેવની.